નાખી દઉં સોરે બસ તમે તો આમ જો.
ચલો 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 ચલો.
લાવો. હા
બરોબર. હા.
બાબા, હું ફોન પકડી દઉં.
હમ હમ
પેલે જો વાગ્યા.
ચલો બેટી.
અલા, હારું ફસાઈ રહ્યા છે.
હા હા ફસે.
ફસાઈ. આ ફૂલ આયા પપ્પા, હારું હા ના પડી દા ભોય આખું. એ બાપા, તમે ત્યારે એ આખું ભોય પડી જાય.
હમ હમ
હા, ફૂલ પડી. એ ઓમ ઓમ અંદર તમે ઓમ તો ને ઉધો રે.
તું હેડ જતું કે જતું હેડ.
અરે
ચલો.
પેલા આમ ફસાઈ જાય.
ના ફસે રે ભલા. બસ. હડો, ઉપાડો ઉપાડો.
ઓમ
હમ ઉપાડો એટલે ઉભારો.
રામ ફોન પકડી
હમ હમ
તે
કેમ મળી ના કરે? જુદું રાખ. આમ કર, બધી કરો આમ બરાબર જો.
એટલે હારું મરી જાય. હું તો આના એટલે હારું તો મરી જાય.
લે પકડ.
હા
હું પકડ હેડે. હાથ ને દાદો સીધું સીધું હે બે પગે પલી કર. બરાબર. બસ હવે છેડે ખપીએ.
<laughs> બાબુ, ઓમ કરો.
એમ નહીં નેસા કરો. સીટો રાખ, સીટો રાખ, થોડું ઘડી સીટો રાખ. બસ.
ખપ્પી નાખી હે બાબા.
હમ
નરેશ, આને ખપ્પી ના લાવો.
ના કપી ગયા આપણે ટિંગ.
આજે તમારી છે.
હમ
વાકુ વાકુ તો લઈ જો નરેશને.
હમ
નરેશ વાકુ ખપ્પી. એ બાબા, પેલું કોક વાજ્યું છે ને. હા
સો વાગે તું તો હવે તું હવે તો હવે ચડી ચડી હેડે.
બાબા, તમે પેલા ફોન તો પછી પપ્પા ખપિયા કિસી. પપ્પા.
હમ.
પપ્પા, એમ ઓકલું થઈ જાય ને, તમે આ ખોપી ઓકલી થઈ જાય ને, એટલે ઓમ કરે ને, એટલે અમે જવા દેજો ને એ ના ફસાઈ દે.
તો હવે બસ એટલે બારો આમ કરજો વિડીયો હતા.
પછી શો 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 છે બાબા? બાબા, મેં નહીં દબાવ્યો કોઈ, મેં નહીં દબાવ્યો.
હમ.
આશે કરીને કોલેજ થઈ ગયો છે, કોલેજ આશે કરીને કોલેજ થઈ ગયો. બાબા, હું આવ્યું પૂરો.